જામનગર જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓનો રંગ પુરજોશમાં જામ્યો છે. આજે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ હોવાથી વિવિધ ગામોમાં ઉમેદવારો અને તેમના સમર્થકોનો ઘાટ જોવા મળી રહ્યો છે. જામનગર તાલુકાના લગભગ સાઠ જેટલા ગામોમાં ચૂંટણી યોજાવાની છે. સરપંચ અને સભ્યપદ માટે ઉમેદવારોના રાષ્ટ્રીય દેખાલયે ઉમંગભેર દ્રશ્યો જોવા મળ્યા હતા. અનેક જગ્યાએ ભાજપ, કોંગ્રેસ અને સ્થાનિક જૂથો વચ્ચે ત્રિકોણીય ટક્કર દેખાઈ રહી છે. ઉમેદવારી પત્ર ભરવા માટે ઉમેદવારો સવારેથી જ મતદાર યાદી અને જરૂરી દસ્તાવેજો સાથે ચૂંટણી કાર્યાલયે પહોંચી ગયા હતા. કેટલીક સ્થળોએ ઉમેદવારોના સમર્થકો નગરયાત્રા સાથે પણ પહોંચ્યા હતા. વિશેષ નોંધનીય બાબત એ છે કે કેટલાક ગામોમાં ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર થઈ છે. અહીં માત્ર એક જ ઉમેદવારોએ ફોર્મ ભર્યું હોવાથી, અન્ય કોઈ પડતી ન હોવાથી તે સ્થાનને બિનહરીફ જાહેર કરાયું છે. આગામી દિવસોમાં ઉમેદવારોની યાદી પ્રકાશિત થશે અને પછી ચૂંટણી પ્રચારના તબક્કાને વેગ મળશે. સ્થાનિક વિકાસ અને ગામડાની પ્રગતિના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદારો પણ આ વખતે વધુ સતર્ક જણાઈ રહ્યા છે.
જામનગર તાલુકામાં જામનગર તાલુકામાં કુલ આપણે એંસી ગ્રામ પંચાયતની ચૂંટણી છે, જેમાંથી સાઠ છે એ આપણે પૂર્ણ પેનલ સાથેની ચૂંટણી છે, જ્યારે વીસ છે એ મધ્ય સત્ર અથવા તો વિભાજનની ચૂંટણી છે. આજરોજ ઉમેદવારી કરવાનો છેલ્લો દિવસ હોય, જેથી મામલતદાર કક્ષાએ અને તાલુકા પંચાયત કક્ષાએ જે તે સંલગ્ન આરઓ છે ત્યાં છે ઉમેદવારી કરવાનો છેલ્લો દિવસ હોય, તો હું જે કંઈ ઉમેદવારી કરવા ઈચ્છતા હોય એને આજરોજ ત્રણ વાગ્યા પહેલાં ઉમેદવારી નામાંકન પત્ર છે એ જે તે પોતાના ચૂંટણી અધિકારીને સબમિટ કરવા માટે અપીલ કરીએ છીએ. અને આજરોજ છેલ્લો દિવસ હોય, તાલુકા પંચાયત કક્ષા તાલુકા પંચાયત કક્ષાએ અને મામલતદાર કચેરીએ ખૂબ જ ભીડ જોવા મળેલ છે.